ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય રથયાત્રાનું સોનગઢ ખાતે આગમન થયું હતું. ત્યારે ઢોલ, તુર વાજિંત્ર અને આદિવાસી નૃત્ય સાથે ગૌરવ રથનું હર્ષોલ્લાસપૂર્વક સ્વાગત કરાયું હતું. ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિ નિમિત્તે નીકળેલી રથયાત્રા દરમિયાન આદિજાતિ વિકાસ કેબિનેટ મંત્રી અને તાપી પ્રભારી મંત્રી શ્રી નરેશભાઈ પટેલે જણાવ્યું હતું કે આજે નવી પેઢીએ દેશમાં નિર્માણમાં પોતાના જીવનનું બલિદાન આપનાર મહાનાયક એવા ભગવાન બિરસા મુંડાજીના જીવનના ચરિત્ર વિશે જાણવું જોઈએ અને વિશેષમાં ચાલુ પ્રોગ્રામે સોનગઢ તાલુકા પંચાયતના પ્રમુખશ્રીને અવગણના થતા હોદ્દાનું માન નહીં આપતા તેઓ ઉઠીને ચાલુ પ્રોગ્રામમાં ચાલ્યા ગયા હતા.
150મી જન્મ જયંતિ પૂરા દેશની અંદર ખૂબ ભવ્ય રીતે ઉજવાઈ રહી છે અને ખાસ કરીને આદિવાસી સમાજ માટે 15 નવેમ્બર એક યાદગાર ઘટના બની રહી છે. 15 નવેમ્બર હવે રાષ્ટ્રીય જનજાતિ ગૌરવ દિવસ તરીકે પણ ઉજવાશે અને એવા દિવસે જ્યારે પ્રધાનમંત્રીજી ડેડિયાપાડા ખાતે આવી રહ્યા છે, નર્મદા જિલ્લાની અંદર આદિવાસી સમાજના અન્ય સમાજનું આસ્થાનું સ્થળ દેવ મોગરા, ત્યાં દર્શન કરીને એ ડેડિયાપાડાના મેદાન પર આવશે અને ત્યાં ભવ્ય રીતે ઉજવણીમાં ભાગ લેવાના છે. અમે છેલ્લા 4 દિવસથી આ જનજાતિ ગૌરવ યાત્રાને લઈને નીકળ્યા છે. અંબાજીથી તો ઉમરગામ સુધી માન્ય મુખ્યમંત્રીશ્રીની આગેવાનીમાં એનું પ્રસ્થાન કરાયું છે અને આજે ચોથો દિવસ છે ત્યારે આ યાત્રાનું ભવ્ય સ્વાગત થઈ રહ્યું છે. ભવ્ય રીતે લોકો એમાં એનું સ્વાગત કરવા માટે ખૂબ જોડાઈ રહ્યા છે અને આ યાત્રાની સાથે સાથે અમે બધાને નિમંત્રણ આપીએ છીએ કે 15 નવેમ્બર જનજાતીય ગૌરવ દિવસ એક ઇતિહાસના પાને લખાવાનો છે, ત્યારે આપ એમાં બધા જોડાઓ. નવી પેઢી ભગવાન બિરસા મુંડા વિશે જાણે, સરકાર વિશે જાણે, સરકાર શું આદિવાસી સમાજ માટે કરે છે, યોજના વિશે જાણે. એ પ્રકારની આ યાત્રા દ્વારા અમે જન જન સુધી પહોંચવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આ યાત્રા 14 જિલ્લામાં પરિભ્રમણ કરશે. તમામ તાલુકાઓને અમે આવરી લેવાનો પ્રયત્ન કર્યો છે. ફરીવાર આપના માધ્યમ દ્વારા 15 નવેમ્બરની ખાસ કરીને ઉજવણીમાં જોડાવા વિનંતી.
આજની બિરસા મુંડા ભગવાનની 150મી જન્મજયંતિ નિમિત્તે અમારા આદિવાસી સમાજ ગૌરવ અનુભવી છે. અમારા સોનગઢ તાલુકા સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે જે અહીંયા ઉજવવામાં આવી તે બદલ હું આદિવાસી સમાજની રીતે ખૂબ ખૂબ ધન્યતા અનુભવી છે અને આવી રીતે સમાજનું ઉત્થાન થાય એવો અમે અપેક્ષા રાખીએ છીએ. સરકારનો પણ ખૂબ આભાર માનીએ છીએ. જે રીતે મંત્રીઓ, કેબિનેટ મંત્રી, રાજ્ય કક્ષાના મંત્રીએ, માજી મંત્રીએ, તાલુકા જિલ્લા સંગઠન પ્રમુખે જે જવાબદારી લીધી છે એ બદલ હું બધાનો આભાર માનું છું. જય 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 જોહાર, જય જય ગરવી gujarat.
ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ ઉજવણી પ્રસંગે ઉમરગામથી પ્રસ્થાન કરી એકતાનગર તરફથી જતી ગૌરવ રથ યાત્રા આજે સોનગઢ ખાતે આવી પહોંચતા સોનગઢ વાસીઓ આદિવાસી નૃત્ય સાથે ગૌરવ રથનું ઉલ્લાસ સાથે સ્વાગત કર્યું હતું અને દેશ અને સમગ્ર રાષ્ટ્રમાં નિર્માણ પોતાનું જીવન ખપાવી દેનાર ભગવાન બિરસા મુંડા જેવા મહાનાયકના બલિદાનને યાદ કરાવી અને ગૌરવ રથયાત્રા આદિવાસી સમાજના પરિશ્રમ, પરંપરા, સાંસ્કૃતિક અને શૌર્યનું સન્માન છે. આ તકે રમતગમત રાજ્યમંત્રી ડોક્ટર જયરામ જભાઈ ગામિતે સંબોધન કરતા જણાવ્યું કે આ ફક્ત ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ઉજવણી નહીં, પરંતુ ભગવાન બિરસા મુંડાજીની ખૂબ નાની ઉંમરે આઝાદીની સમયે કરેલા સંઘર્ષોને યાદ કરાવ્યા હતા. સાદિક પઠાણ સાથે મનીષ રામચંદાની, hind tv news, Tapi.